ઇન્દોર અમદાવાદ નેશનલ હાઈવે ઉપર દાહોદના કતવારા નજીક અજાણ્યા વાહન ચાલકે બાઇકને પાછળથી ટક્કર મારતા બાઇક ઉપર સવાર બે વ્યક્તિઓ પૈકી એકનું મોત નીપજ્યું છે, જ્યારે બીજા વ્યક્તિને ઈજાઓ પહોંચી છે. નમસ્કાર, આપની સાથે હું પ્રિયાંક, જોતા રહો સમાચાર વિસ્તારથી. દાહોદ નજીક કતવારા ગામ પાસે ઇન્દોર અમદાવાદ નેશનલ હાઈવે ઉપર એક અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતની ઘટનામાં અજાણ્યા વાહને બાઇકને પાછળથી જોરદાર ટક્કર મારી હતી, જેને કારણે બાઇક ઉપર સવાર બે વ્યક્તિઓમાંથી પાછળ બેઠેલ વ્યક્તિનું મોત નીપજ્યું હતું, જ્યારે મોટરસાયકલ ચાલક ઇજાગ્રસ્ત થયો હતો. અકસ્માત થતાં આસપાસના લોકો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને પોલીસને જાણ કરતા પોલીસની ટીમ પણ ઘટના સ્થળે આવી પહોંચી હતી અને ઇજાગ્રસ્ત બાઇક ચાલકને 108 એમ્બ્યુલન્સ મારફતે સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યારે મૃતકના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલવામાં આવ્યો હતો. બાઇક ચાલકનો હેલ્મેટને કારણે બચાવ થયો હતો, પરંતુ પાછળ બેઠેલી વ્યક્તિનું હેલ્મેટ ન પહેરવું તેના મોતનું કારણ બન્યું હતું. અકસ્માત સંદર્ભે પોલીસે અજાણ્યા વાહનની શોધખોળ શરૂ કરી છે અને આગળની કાર્યવાહી હાથ ધરી છે.